વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ ખંભોળજના આકાશ પુરોહિતનો નશ્વર દેહ તેમના પરિવારજનોને સોંપાયો. સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ સહિતના પદાધિકારીઓ શ્રદ્ધાંજલિ આપીને પરિવારજનોને આપી સાંત્વના. અમદાવાદ ખાતે ગત દિવસોમાં થયેલી વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર આણંદ જિલ્લાના મૃતકોના પાર્થિવ દેહની ઓળખ થતાં અમદાવાદ સિવિલ હોસ્પિટલ તંત્ર તરફથી તેમના પરિજનોને સોંપવામાં આવ્યા. જે અંતર્ગત આણંદ તાલુકાના ખંભોળજ ગામના રહેવાસી અને પ્લેન ક્રેશ દુર્ઘટનાના 25 વર્ષીય યુવાન મૃતક આકાશ પુરોહિતનો મૃતદેહ તથા સ્વજનોને સોંપાયો. આ પ્રસંગે સાંસદ શ્રી મિતેશભાઈ પટેલે મૃતક આકાશ પુરોહિતના નશ્વર દેહને પુષ્પાંજલિ આપીને તેમના સ્વજનોને સાંત્વના આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લા વહીવટીતંત્રએ કરેલી વિશેષ વ્યવસ્થાના ભાગરૂપે નિયુક્ત અધિકારીઓ મૃતકના સ્વજનો સાથે મૃતદેહ લેવા માટે ગયા હતા. પ્રત્યેક પાર્થિવ દેહને લાવવા માટે 108 એમ્બ્યુલન્સ, પોલીસની બે ગાડી અને મૃતકના સ્વજનો માટે એક અલાયદી ગાડીની વ્યવસ્થા કરવામાં આવી હતી. ડીએનએ સેમ્પલિંગની પ્રક્રિયાથી લઈને પાર્થિવ દેહ સોંપવાની અને અંતિમ સંસ્કાર પૂર્ણ થાય ત્યાં સુધીની તમામ ક્રિયાઓમાં જિલ્લા વહીવટીતંત્રના નિયુક્ત અધિકારીઓ મૃતકોના પરિજનોની સાથે સહાનુભૂતિપૂર્વક રહ્યા હતા. સમય પ્રસંગે જિલ્લા પદાધિકારીઓ અને અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.